Do or ડાયની સ્થિતિ, 28 કલાકમાં 161 કિલોમીટરની રેસ, આસપાસમાંથી આવતા અજાણ્યા અવાજોની અનુભૂતિ, કોઈ માઇન્ડ ગેમ પણ કામ ન આવે એવી ખતરનાક the border, જેસલમેરથી લોંગેવાલા.
Like do or die condition of time, તો એ નર્ક જેવો અનુભવ થઈને આપણે સક્સેસ મેળવવાની છે.
कुछ घुंघरू, कुछ गाना मीन्स और कोई है, ऐसे शैडोज जब भी आते हैं ऐसा लगता है कोई है, पर मैं फिर से ऐसे देखूँ तो वहाँ पे कोई नहीं।
રાજસ્થાનનું જેસલમેર, જ્યાં 1971માં ભારત પાકિસ્તાન યુદ્ધમાં શહીદ થયેલા ભારતીય જવાનોને શ્રદ્ધાંજલિ આપવા એક રેસનું આયોજન થાય છે. એ પણ જેવી તેવી નહીં, નરકનો અનુભવ કરાવે એવી રેસ હોય. ભલભલા એથ્લીટ્સ પણ આ રેસને અધવચ્ચે છોડી દે છે. અમદાવાદના ડોક્ટર કપલ ચિંતન શેઠ અને તેજસ્વીની શેઠ આ રેસ પૂરી કરીને ગુજરાતનું ફર્સ્ટ અને દેશનું સેકન્ડ કપલ બની ગયું છે.
જીવનમાં હવે 100 કિલોમીટર અમે બે વખત કરી લીધા હતા, તો હવે આગળ કંઈ કરવું છે કે જે થ્રિલિંગ છે, તો અને સાથે સાથે શહીદોને શ્રદ્ધાંજલિ આપવા જેવું ઉમદા કાર્ય છે, તો અમે હેલ રેસની સિલેક્શન કર્યું.
Then हमारे जो मेंटर है अमित दादा, उनसे हमने बात किया तो दादा ने बोला ऐसा कुछ डिफिकल्टी नहीं, 100 आपने किया ना, उसके बाद कोई भी किलोमीटर आप ऐसे ही रन कर सकते हो।
2008થી યોજાતી આ હેલ રેસની ત્રણ કેટેગરી છે. એક 8 કલાકમાં 50 કિલોમીટરની, બીજી 16 કલાકમાં 100 કિલોમીટર અને
આખો વિડિયો જોવા માટે ડાઉનલોડ કરો Divya Bhaskar એપ.